મહેસાણા મહાનગરપાલિકા માનગરપાલિકાન અન્ય મહાનગરપાલિકા દ્વારા જે ગાય પકડી લઈ જવામાં આવે છે તે આ હરિકૃષ્ણ પાજરાપોળ ત્યાં આપી દેવામાં આવે છે ને આ દ્રશ્ય જો ગાય માતાના આ દ્રશ્ય જોઈને તમે આ ગાય માતાની મુક્તિ પામે છે એના દૂર સુધી વિડીયો બતાવો હું કહું છું આ ગાય માતાની હાલત છે તમે જોઈ લેજો બધું અને આ ગાય માતા માનની હર સાહેબ તમારી પોલીસને હું કેજો જાતે ફરિયાદ પણ આમ કોઈ મુટલેકર બકલાને ત્યારે ફરિયાદ તમે પકળો પકો ને ફરિયાદી બનો છો આજે જાતે ફરિયાદી બની પડશે તમારે અને તમે સાચા હિન્દુ હોય તો તમારી સુધી વિડીયો પહોંચશે મને ખબર છે સાચા હિન્દુના ના દીકરા હોય તો તમારી તમામ મહેસાણા નહીં પણ તમામ નગરપાલિકાઓમાં ગાય માતાની હત્યા થઈ રહી છે કસાઈઓ સાથે તમારા અધિકારીઓનું બીજી વખત છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માં પંચાવન હજાર વધુ ગાય માતા આઠ વર્ષ અંદર ગુમ છે આજ સુધી એક પણ ગાય માતાને તમારી સરકારે ભાજપ સરકારે હિસાબ નથી આપ્યો એટલું યાદ રાખજો ગાય બે પગવાળા આખલાવાળા તમારા ભાજપ ગૌચર તો ખાઈ ગયા છે ગાય માતા રોડ ઉપર આવી માલધારીઓને બધાન કરીને તમે જે તાવત્રું ગળ્યું અને ગાય માતાને ખતમ કરવાનું તાવત્રું ગળ્યું તેનું પરિણામ આજે તમારે ભોગવવું પડશે અને અમે સરકાર જનતા તો તમને જવાબ છે પણ ઉપરવાળો ભગવાન પણ તમે છોડ અને રાખજો તમે બધા આવી જશો આમાં જેટલા બી ક્યાંકો તમે જે સરકાર છે ને કસૈયોની સરકાર કહેવાય અમે આવ્યા ઘણું દૃશ્ય બતાવીશ તમે તમારા હૃદય કાપી કાપીએ બતાવો ઘારો બધી લો જે દ્રશ્ય છે તમે જુઓ આ ગાય માતાની હાલત જો તમે એક વાર ઘાસો તળકલો નથી એક પણ ઘાસો તળકલો નથી ને મિત્રો પાણી હવાડામાં પાણી નહીં ખાલી બે શેડ છે તો લો ગાયો છે 500 ઓન્લી ફોર 50 60 ફૂટા બે શેડ રોજ વરસાદ પડે અને રોજ આ ગાય માતા વરસાદમાં પડેલી પડેલી મરી ગઈ છે અને ભૂખી તરસી આ ગાય માતા એટલે મારી સરકારને અમારો વિનંતી છે કે આ તમે તાત્કાલિક ધોરણે તમારો જે બી નગરપાલિકામાં આ સોરી જે બી આમાં એસપી થી માંડીને ડીસી થી પીડિત માંડીને કલેક્ટર થી માંડી તમામ લોકો આ જવાબદાર બને નગરપાલિકાના તમારા હોદ્દેદાર ભાજપ સરકાર તમે તો મેન જવાબદાર બનો જ છો કે તમારા રાજમાં બધું થઈ રહ્યું છે આવો તમને બતાવો આ ગાય માતાઓ બધી અમારી આ ગાય માતાઓની હાલત જુઓ તમે એ ગાય માતાઓ છે બચારી એની હાલત જોઈને તમારું હૃદય કાપી છે એવી ગાય માતાની હાલત છે જુઓ આ ગાય માતા આ જીવિત ગાય માતા છે આ ગાય માતા

આ ગાય માતા પણ મરી ગઈ છે ચોટી ગઈ છે તમે બીજી બધી કાયતો બતાવો નહીં આવો આ ગાળો તમે જો ગાળો આવે છે જે ગાળો છે તમે જો એ જો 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 આ મને બતાવો આ ટીચર સુધી ગાળો છે અહીંયા આ કાય માતાની આવી હાલત છે જો આકે હવાદી સરકાર હિન્દુવાદી સરકાર એના રાજમાં ગાય માતાની આવી હાલત છે અને વાતો ગાય માતાની કરવાની જે ગાય માતાના અમે સત્તા ઉપર આવ્યા लिखा है माता नहीं हालत तुम्हारा आजमा अंदर मुसीबत कोऑपरेशन हुआ है राजकोट दरेक नगर पालिक क्या बताओ लिखा है माता नहीं हालत बताओ आगरा आओ आगरा माता नहीं हालत चुका तुम्हें आगरा आओ यहाँ पे आओ आगरा माता नहीं हालत चुका ની હરસંગી સાહેબ સો નંબર પર ફોન કરે છે ઘણા પાંચ ફોન કરે છે એક બી ફોન નથી ઉપડ્યો મારો નંબર આપીશ તમને તપાસ કરવી હોય મારી પર તપાસ બેસાડજો અને જેલનો મેલ અમારા માટે દોનો સમાન છે એટલે તમે એવું ના સમજતા કે તમારાથી ડરી જઈશું પાંચ વખત પોલીસ સો નંબર પર ફોન કર્યો એક પણ ફોન પડવા માં અમારા માણસો પોતે પોલીસ સ્ટેશન પહોંચે છે થોડ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન લેવા આ તમારી તાનાશાહી આ તમારી વ્યવસ્થા અને ગૃહ મંત્રીમાંથી રાજીનામું આપી દો સાહેબ તમારી વ્યવસ્થા આ વ્યવસ્થા ને કહે હું ગૃહમંત્રી છું સલામ આવી ગયો તમને ગ્રુપ મંત્રી કેતા સાથ મે જો આગા માતા ની હાલત જો મિત્રો જો આગા માતા ની હાલત આગા માતા મુક્તિ પામી ગઈ છે બધી આ ભુસી તરસી ગા માતા મુક્તિ પામી છે મિત્રો કેલી બે ગા માતા બતાવો આગા માતા બતાવો આ બાજુ કેલી ગા માતા જો કેલી પાછળ ગા માતા બતાવો આ ભુસી તરસી ગા માતા મુક્તિ પામે ના જય ભાઈ બ્રાહ્મણ આ એમની ગૌશાળા છે પાંજરાપુર જય ભાઈ બ્રાહ્મણ એમને અમે અગાઉ જાણ કરેલી કે ભાઈ તમારી ગૌશાળાઓમાં વ્યવસ્થા કરો

આ આ એની ભૂલ છે કે આના હિન્દુ રાષ્ટ્રોમાં જન્મ લીધો વાસ ત્યાં ત્રીસ કોટી દેવ દેવતાનો વાસ છે તમે એવું લોકો બોલો છો અને આ ગાય માતાની હાલત તમે કયા હિન્દુ ખાલી હિન્દુ મુસલમાન તો એટલે તમે બધા હિન્દુ ચાગી જાવ છો તમારા રાજમાં જે ગાય માતા અત્યારે જે લખ્યું છે પૃણામમાં જેવી જેવી ગાય માતાની હાલત થશે એવી સૃષ્ટિની હાલત થશે એટલે તમારા બધાની બધાની હાલત થશે એ રાખજો આ ગાય માતા કાળો છાંટી રહી છે મારી કહેવાય તમે જુઓ અન્ય આ ગાય માતા જુઓ ત્યાં જુઓ ઘણી બધી ગાયમાતા બતાવો આ ગાય માતાઓની હાલત જોવું મિત્રો તમે આગળ માતાની હાલત જોયા ભાઈ અમારું હૃદય કાપી ઉઠે છે અહીંયા દ્રશ્ય જોયા પછી આપો જોવા ભાઈ જલ્દી આ અમારો ધર્મ બને છે આ અમારો ધર્મ બને છે અમે આવી ચાલે જગ્યાએ જઈએ છે અને પેલા અમે અમે કહીએ છીએ કે ભાઈ તમારી પાંજરાપોર છે તમે ગામ માતાની સેવા કરો છો પણ આ ભાઈને અમે એક વખત આવીને કહી ગયા છે પણ આ તો શું છે કે એમનો હાથ ઉપર સાહેબનો હોય ને ભાજપનો એટલે આપણું ના કરે આ લોકો પછી અમારા રાજ ચૂંટણી માહિતી મળી કે ગામ માતા રોજ મૃત્યુ પામે છે અને આ હાલત એવું નહીં

કે મહેસાણા મહાનગરપાલિકા અન્ય મહાનગરપાલિકા વાળા આ લોકોને આપે અને પછી એ લોકો જોવે ને કઈ વ્યવસ્થામાં આ લોકો આપે છે જે રીતે અમદાવાદની પંચાવન હજાર ગાય માતા ગુમ છે તેવી જ રીતે આ બધી કસાઈઓ આપી દેવાને એટલે શું જલ્દી કતલખાને પહોંચી જાય ને અલાના કંપની જોડે અઢીસો કરોડ રૂપિયાનું ફંડ લીધું છે સાહેબ એટલે આની જવાબદારી તો બને તમારા સાહેબ ની હિન્દુઓની હિન્દુવાદી સરકારની આ છે તમારી સરકારો અમે બતાવો મિત્રો આ મારો આક્રોશ છે ને એ મારું હૃદય કાપી ઉઠાવ્યો છે

ઘણીકની પીડામાં એ બી ખોટું જ છે એ ખાટીઓને ના છોડવા જોઈએ પણ આ ખાટકી જોઈએ આ વાછડું મરી ગયું છે અને લેવાનો એને જો સમય નથી ભાઈ અને આ વ્યક્તિને લેવાનો સમય નથી તમે જુઓ અને આ આવી ચાલતી ગૌશાળા પાંજરા પોળો ધંધા જ કરે છે અમુક કહેવાતી ગૌશાળા અને પાંજરા પોળે પોતાનો બિઝનેસ ચલાવે છે જો મિત્રો આ દ્રશ્ય જો પછી તમે કોઈ ના ચલાવો ને તો તમારું માનવતા દાદ હૃદય કાપ્યું છે અમારું કામ છે અમે અમારી ફિક્સ સુપર જુઓ મિત્રો આ બાજુ જુઓ આ બાજુ જુઓ આ બાજુ બતાવો એટલે મારે માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ આપ તો હિન્દુ ના દીકરા છો ને હું કહો છો ને નરેન્દ્ર મોદી સાહેબ અમિત શાહ સાહેબ તથા હિન્દુવાદી સરકારના લોકો સમર્થન કરતા લોકો તમે આવા વારે ઘડીએ વિડીયો બતાવે છે તમારા રૂબા ટેક આપતા નથી તમારો આત્મા નથી જાગતો તમને ખાલી હિન્દુ મુસલમાનો વાળી વાત આત્મા બધા જાગી જાય છે તમારી માં આપણી ને તમારી મારી માં તેત્રીસ કોટી દેવી દેવતાનો વાસ છે હિન્દુ શાસ્ત્રની ની માં કહેવાતી રખડતી ભટકતી પાજરા બોળામાં મરતી કરી ગાડી છે આ સરકારે અને તો પણ તમે કયા મુ ઉડે આ સરકારને સમર્થન કરી રહ્યા છો તમને શરમ આવી જોઈએ તમે જો ખરેખર હિન્દુ હોય બસ આ ગાય માતાના આ ગાય માતાના તમે જો તમે આશીર્વાદ તમે ભૂલી ગયા છો કે ગાય માતા શું કહેવાય આ ગાય માતાને જો તમારે આનું જે પાપ આજે કર્યું છે એનો ઋણ ચૂકવવો હોય ને તો તમારે સરકારને બદલવી પડશે અને બતાવવું પડશે કે તમે હિન્દુત્વની વાતો કરવાની સરકાર ખોટી છે એક પણ ઘાસનું તારા ઘણું તો તમે મને બતાવજો મિત્રો કોઈ પણ જગ્યાએ કોઈ પણ પાણી જોઈ લો તમે કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ આ બાજુ તમે મિત્રો તમારી ખાસ વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને કહો કે આ કહો કેટ તમારી ચાલતી સંચાલિત એને છોડશે નહીં તમારા અધિકારીઓ હોય તમે હોય તમને પણ માનનીય હરસંગી સાહેબ બંધ કરી દેજો ગાય નામે તમે તમારો કોઈ હક નથી બોલવાનો તમારી સરકાર પણ કોઈ હક નથી વારે ઘડીઓ મેં આવા દ્રશ્ય બતાવી છે ના શર્માની જેમ બોલો છો શરમ આવી જાય તમને લોકોને ને મારી નમ્ર વિનંતી છે લોક તમામ લોકોને ક્યાં સરકારને આ લોકો બોલતા જૂતું મારજો કે અમે થયા તું કયો વ્યક્તિ છું ગૌચર ખાઈ ગયો અને ગાયો રોડ ઉપર આવી ગઈ અને અચાનક ગાય પાંચરામાં કે સૈયો ખુલેમ અમદાવાદમાં ખુલ્લે આમ કસાઈઓ સહયો ગાય મતા લઈ જાય છે અમદાવાદ રાજકોટ સુરત તમામ શહેરોમાં ખુલ્લે આમ આપણે ગૌ સેવકોનો વિડીયો જોતા જ હોય છે એમના ગૌ રક્ષકોનો એટલે એ સાબિત થાય છે કે ગાયો જાહેરમાં ખટકી લઈ જાય છે એક એકીને સજા થયેલા ફાગા ફોદેરી કરવા આવી જાય ફટફટ કટકો આ લોકોને શરમ આવી જોઈએ મારી નમ્ર વિનંતી છે લોકો ગુજરાતની તમામ જનતાને કે પ્લીઝ આ લોકોને જવાબ આપજો કારણ કે ગાય માતાને તમે માતા માનતા હોય જય ગૌ માતા